ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ. તો આજનો દિવસ પણ સ્ટાર્ટ થઈ ચુક્યો છે. આજે શ્રાવણ માસનો દિવસ બે. તો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને હવે રોજની જેમ આપણે એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે નાહી ધોઈને. તો હમણાં તો આપણે એકટાણા ચાલે છે, દર્શકોને ખબર જ હશે. આજ કંઈ નાસ્તો બાસ્તો કરવાનું છે નહીં, નીચે જઈએ અને કોફી પીએ. ચાલો, તો આપણી કોફી રેડી છે. આપણે નીચે આવ્યા હતા, મમ્મીએ બનાવી રાખી હતી કોફી, એ પી લઈએ આપણે. સરસ છે કોફી, આઈ લવ કોફી. ઘરે આવી ગયા છીએ આપણે યાર. તો અક્ષર પણ આવ્યો છે. જો અક્ષર એવો બિચારો શાંત છે, વરસાદ છે ને તો એવો. અહીંયા વિભૂતિ પણ બેસી ગઈ છે. ઓ એ તો મિત્રો, આજે અમારે જવાનું છે, એક સેમિનાર છે, તો ત્યાં જવાનું છે આજે. તો હમણાં સાત વાગશે એટલે અમે ઘરેથી નીકળશું. શું કેવું, જાવું ને? મજા આવશે સેમિનાર, બહુ બધું શીખવા મળે એવો સેમિનાર છે. આપણા કૃણાલભાઈ રંગપરિયાએ સજેસ્ટ કર્યું છે અમને, તો અમે જવાના છીએ. તો લગભગ અમારી આખી ગેંગ આવવાની છે, તો આજ તો જલસા જ પડી જાય. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો, અમે બધા આવી ગયા છીએ સેમિનારમાં.
तो गाइस देखो,
Jevil Kumar.
ये है ब्लॉगर ब्लॉगर। मैं आपको नहीं दिखूंगी गाइस, क्योंकि मैं वीडियो ले रही हूँ।
તો મિત્રો, આ છે આજના આપણા સેમિનારના વક્તા, જેમણે આજનો સેમિનાર ફાઇનાન્સ ઉપર જ આખો રાખ્યો હતો. તો ખૂબ સરસ એણે આપની બધાની ઇન્ફોર્મેશન આપી અને આ બધું પોસિબલ છે આપણા કૃણાલભાઈ રંગપરિયાને લીધે. તો કૃણાલભાઈ રંગપરિયા, તમને બી એકવાર thank you so much. તો મિત્રો, સેમિનાર થઈ ગયો છે પૂરો આપણો અને જમવા બેસી ગયા છે બધા મિત્રો. તમે જોઈ શકો છો બધા મિત્રો કેવા પ્રેમ ભાવથી જમે છે. અને હવે આપણે નિરાંતે જમી લઈએ, પછી પાછા મળીએ.
સ્પોન્સર ને જેવિલ વચ્ચેની વાતો.
તો મિત્રો, આજે બેઠા બેઠા પાણી પીવે છે ને એ તમે જોઈ શકો છો, બધા એકટાણા કરવા વાળા છે. કારણ કે જે એકટાણા કરતા ને એવું હોય કે પાણી પીધા વગર જગ્યા ઉપરથી ઊભું ના થવાય જમીન પછી. તો તમે બધા જોઈ શકો છો, અમુક લોકો નથી રહ્યા. તો જય ભોળાનાથ.
તો મિત્રો, આપણે સેમિનાર થઈ ગયો છે પૂરો અને હવે ઘર તરફ જઈએ છીએ. તમે જોઈ શકો છો, સેમિનાર તો થઈ ગયો પૂરો, પણ મિરલની મસ્તી જ ખૂટતી નથી, તમે જોઈ શકો છો. અને આ તો આપણો બેન્ક્વેટ હોલ, હોલ પ્લેટર. અને આ હોલ ખૂબ જ સરસ છે, નાનો મોટો પ્રસંગ કરવો હોય તો, અને ઇન્ટિરિયર બી ખૂબ સારું છે આ હોલ. તો ફાઇનલી મિત્રો, આજનો દિવસ પણ થઈ ચૂક્યો છે પૂરો અને આપણે સેમિનારમાંથી ઘરે પણ આવી ચૂક્યા છીએ અને વાગી ગયા છે સાંજના સાડા અગિયાર. લેટ થઈ ગયું છે થોડુંક આવવામાં, કારણ કે તમને ખબર જ છે, અમારી ગેંગ ભેગી થઈ હોય પછી ત્યાં કાંઈ ટાઈમની ખબર એ નહીં. તો હવે આપણે સુવા તરફ પ્રસ્થાન કરીએ અને આવતીકાલે મળીએ નવા વ્લોગમાં નવી મોજ મસ્તી સાથે. બધા મિત્રોને ગુડ નાઇટ, જય ભોળાનાથ, આવજો.